તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ મોટા સમાચાર છે. ભરતી શરૂ કરવાને લઈને નવું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, શું શું ફેરફાર કરવામાં આવશે મિત્રો, એમાં ટોટલ વાત કરવામાં આવે તો છસો સત્યાવીસ ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થશે. હવે આ મેરિટમાં ફેરફાર થશે, હવે આમાં ફાફા કોને પડશે? તો ભાઈ, જેનું છેલ્લે મેરિટમાં નામ હોય એને કટ ઓફમાં પણ મોટો ફેરફાર કરાશે. કટ ઓફ ઉપર મિત્રો, એક આ છસો સત્યાવીસ ઉમેદવારો છે કે જેના ચેન્જીસ પ્રમાણે એક આખો ફૂલ ડિટેલનો વીડિયો છે, એક બે દિવસમાં ચેનલ પર આવી જશે. પરંતુ ચેનલ પર મિત્રો વીડિયો આવશે એના પહેલાં તમારો મેરિટ યાદી છે ફાઇનલી જાહેર થઈ જશે. કુબેરભાઈ ડિંડોર છે એની મોટી જાહેરાત છે મિત્રો. તો સંપૂર્ણ વાતની ચર્ચા કરીએ એ પહેલાં જો તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. ભરતીની તમામ અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહેશું. તો મિત્રો, હાલ મળતા જે
પર સૂત્ર મિત્રો છે એના અનુસાર જો મિત્રો તમને જણાવું તો પંદર ઓગસ્ટ પહેલાં છે તમારા માટે નવા નિર્ણયો લેવાવાના હતા, પરંતુ એ નિર્ણયો લેવાયેલા નથી. એના બાદ મિત્રો એવું જાણવા મળેલું હતું કે ભાઈ તમારે હવે પંદર ઓગસ્ટ પછી છે તમારે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ છે કે જે આવી જાય પંદર મિત્રો. પરંતુ મિત્રો સોળ તારીખ સત્તર તારીખ થઈ છે, પરંતુ હજુ સુધી તમને જોવા મળ્યું નથી. સત્તર તારીખના લાસ્ટ છ વાગ્યા સુધીમાં છે આવી જાય. ઓલમોસ્ટ તમારી વિદ્યાર્થી ભરતીની જેટલી પણ અપડેટ કુબેરભાઈ ડિંડોર આપે એ મિત્રો સાંજે છ વાગે આપી દે અને સાંજે સાત ત્રીસ જ વાગે છે તમારું મેરિટ યાદી પણ આવી જાય. અને મિત્રો જો અત્યારે જે પ્રમાણે મળતા
સૂત્રો છે એ પ્રમાણે એવું જાણવા મળે છે કે જ્યારે એકથી પાંચની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે મિત્રો, જ્યારે ભરતી પ્રક્રિયા શું થશે તો કે શરૂ થશે ત્યારે છે તમારે છ થી આઠ માટે મિત્રો જે પણ છે આખું મેરિટ યાદી જાહેર થશે. એટલે આપણે એકથી પાંચની ભરતી પહેલાં એમ કહેતા કે એકથી પાંચની ચાલુ ભરતી જે પણ હતી એ પૂરી થાય પછી તમારે છ થી આઠ માટે આવશે, એટલે આપણે ટેટ ટુ માટે આવશે મિત્રો. અને હવે એમ કે છે કછવાડી ભરતી શરૂ થાય ત્યારે, પરંતુ ભાઈ આ ખરેખર અન્યાય કહી શકાય મિત્રો. જો આ વાત સાથે તમે સહમ હોય તો વિડીયોને એક લાઇક કરજો, જેથી કરી અમે પણ અંદાજો લગાવી શકે ભાઈ કેટલા આ વાત સાથે સહમત છે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન નાખી વિડીયો બધા મિત્રો સુધી શેર પણ કરી દેજો. નવું ફાઇનલ મેરિટ લિસ્ટ છે મિત્રો એ વીસ તારીખ પહેલાં આવી છે અત્યારે એવું જાણવા મળે છે. બાકી મિત્રો જો એમાં કંઈ ચેન્જીસ થાય તો અમે તમને ખાસ કરી જણાવી દઈશું શું શું ફેરફાર કરવામાં આવશે. તો ભાઈ સો સો સત્તીસ ઉમેદવારોની લિસ્ટમાં નામ એડ થશે, કટઓફમાં પણ ભાઈ મોટો ફેરફાર થશે. તો કટઓફમાં વીડિયો આવી જશે ભરતી શરૂ કરવાને લઈને શું જાહેરાત છે તો કે ભાઈ ભરતી શરૂ કરવાને લઈને આ વીસ તારીખ પછી છે અથવા એના પહેલાં મેરિટ યાદી આવે અને વીસ તારીખ પછી તમારી આખી ભરતી પ્રક્રિયા છે શરૂ થઈ જાય એવું અત્યારે મળવામાં મળે છે.
અને મિત્રો, તમારો એકથી પાંચ માટે છે એ આ કચ્છની ભરતી શરૂ થશે, એટલે મિત્રો, આપણી ભરતી પૂરી થવાના રહેશે એવું અહીંયા જાણવા મળે છે. પરંતુ મિત્રો, અત્યારે બાકી જો એમાં ચેન્જીસ થાય તો અમે સો ટકા તમને માહિતી
આપશું. એના માટે આપણે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખો,
વિડીયો લાઇક કરી બધા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.